Hello friend, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું Bhavanaben Rathod. આજે આપણે બનાવીશું lasan ni chutney. તો ફ્રેન્ડ્સ, દરેક ઘરમાં બનતી લસણની ચટણી આજે એક અલગ સ્વાદ સાથે બનાવશું. આ ચટણી એક વખત બનાવી અને તમે બે મહિના સુધી ફ્રીજ વગર બહાર જ સ્ટોર કરી શકશો એવી બધી જ ટિપ્સ સાથે અને બેથી ત્રણ એવી વસ્તુ ઉમેરશું કે આ ચટણી તમે રોટલી, પૂરી, પરોઠા કે ભાખરી સાથે તો ખાઈ જ શકશો, પણ જો તમે શાકમાં આ ચટણી ઉમેરશો તો પણ શાકનો સ્વાદ એકદમ ડબલ થઈ જશે. તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો ચાલો બનાવીએ નવા સ્વાદ સાથે લસણની ચટણી. આજે આપણે બનાવીશું લસણવાળી ચટણી. તો ફ્રેન્ડ્સ, દરેક ગુજરાતી ઘરમાં લસણવાળી ચટણી તો હોય જ છે, પણ આજની રેસીપી એકદમ ખાસ છે. આ ચટણી તમે રોટલી, પૂરી, પરોઠા કે ભાખરી સાથે ખાઈ શકશો અને એકદમ નવા સ્વાદ સાથે બનાવશું. તો લસણની ચટણી બનાવવા માટે અહીંયા મેં એક વાટકી જેટલું લસણ ફોલીને લીધેલું છે. મોટી કડી લસણની છે. નંગમાં ગણો તો ત્રીસથી ચાલીસ નંગ જેટલી આ લસણની કડી છે. તો લસણ આપણે એક મિક્સર જારમાં લઈ લેશું. તમે ઈચ્છો તો ખાયણી દસ્તામાં ખાંડીને પણ આ લસણની ચટણી બનાવી શકો છો. તો લસણની ચટણી સાથે જ આપણે એક ચમચી જેટલું જીરું ઉમેરશું, સાથે એક ચમચી સૂકા ધાણા, બે ચમચી જેટલા સફેદ તલ અને સાથે પચીસથી ત્રીસ નંગ શિંગદાણા ઉમેરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી. તો પહેલાં તો આપણે આ બધી ડ્રાય વસ્તુ છે એ પીસી લેશું. અહીંયા લસણ સાથે ઉમેરેલી બધી જ સામગ્રી પીસી લીધી છે. તો હવે ચાર ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું અને ફરી પાછું મિક્સર ચલાવી લેશું, જેથી લાલ મરચું પાવડર પીસેલી સામગ્રી સાથે સારી રીતે મિક્સ થઈ જાય. અહીંયા લસણની ચટણી એકદમ સરસ પીસાઈ ગઈ છે. જો તમે લાલ મરચું પાવડર પહેલાં ઉમેરી દેશો તો આ રીતે ચટણી પીસતા ખૂબ જ વાર લાગશે, એટલે લાલ મરચું પાવડર બાકીની સામગ્રી પીસાઈ ગયા પછી જ ઉમેરવાની. તો પીસેલી ચટણી છે એક બાઉલમાં લઈ લેશું. આ ચટણીની રીત એવી છે કે એક વખત બનાવી અને તમે બે મહિના સુધી આ ચટણી સ્ટોર કરી શકશો અને એન્જોય કરી શકશો. તો બધી જ ચટણી આપણે એક બાઉલમાં લઈ લીધી છે. તો આગળની પ્રોસેસ હવે ગેસ પર કરશું. તો ચટણી બનાવવા માટે ગેસ પર કડાઈમાં તેલ ઉમેરશું. તેલનું પ્રમાણ થોડું વધારે રાખવાનું, કારણ કે આ ચટણી તમારે લાંબો સમય સુધી સ્ટોર કરવાની છે. તેલ ગરમ થાય એટલે આપણે ચટણીને તેલમાં ઉમેરવાની છે, પણ જો તમે ડાયરેક્ટ તેલમાં ઉમેરશો તો લાલ મરચું કાળું પડી જશે. એટલે જે તૈયાર કરેલી ચટણી છે એમાં આપણે થોડું પાણી ઉમેરશું અને આ ચટણીને પેસ્ટની જેમ આપણે મિક્સ કરી લેશું. આ રીતે કરવાથી ચટણીનો કલર એકદમ સરસ લાલ જળવાઈ રહેશે અને લાંબા સમય સુધી કાળી નહીં પડે.
તો તૈયાર તૈયાર કરેલી પેસ્ટ પાણી સાથે એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે અને અહીં આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. પાણી મિક્સ કરેલી પેસ્ટ આપણે તેલમાં ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લેશું. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખીને જ આ ચટણી આપણે તૈયાર કરવાની છે. ફ્રીજ વગર તમે બહાર પણ આ ચટણી સ્ટોર કરી શકશો એ રીતે આપણે આ ચટણી બનાવવાની છે. અહીંયા તમે જુઓ કે ચટણી આપણે પેસ્ટ આપણે તેલ સાથે મિક્સ કરી દીધી છે, પણ હજી તેલ છૂટું પડતું નથી. ચટણીમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી આ ચટણીને આપણે સાંતળવાની છે. લસણનો કાચો સ્વાદ બિલકુલ જતો રહેવો જોઈએ ત્યાં સુધી ચટણીને સાંતળશો તો જ તમારી ચટણી લાંબા સમય સુધી સ્ટોર થઈ શકશે. અહીંયા તમે જુઓ કે થોડીવાર લસણની ચટણી સાંતળ્યા પછી સાઈડમાંથી તેલ અલગ પડવા માંડ્યું છે. હવે જે તમને આગળ સિક્રેટ વસ્તુ ઉમેરવાનું જણાવેલું એ સિક્રેટ વસ્તુ છે ખાંડ. એક ચમચી ખાંડ આપણે ઉમેરી દેવાની. તમે કહેશો કે લસણની ચટણીમાં ખાંડ, પણ ખાંડ પ્રિઝર્વેટિવનું કામ કરશે. એટલે આ રીતે કોઈ પણ વસ્તુ જો તમારે બહાર સ્ટોર કરવી હોય તો થોડી ખાંડ ઉમેરી દેવાની. ખાંડ ઉમેરવાથી વસ્તુનો કલર અને સ્વાદ બંને જળવાઈ રહેશે અને લાંબા સમય સુધી બિલકુલ ખરાબ પણ નહીં થાય. હવે અહીંયા ખાંડ એકદમ સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને આપણી ચટણીમાંથી તેલ પણ અલગ પડવા માંડ્યું છે. ગેસની ફ્લેમ બંધ કરી દેશું. ગેસની ફ્લેમ બંધ કરી દીધા પછી એક મોટા લીંબુનો રસ આપણે ચટણી સાથે મિક્સ કરશું. લીંબુનો રસ ઉમેરવાથી પણ ચટણી ખરાબ નહીં થાય અને ચટણીનો સ્વાદ બહુ સરસ આવશે. અને આ ચટણી તમે રોટલી, પૂરી, પરોઠા સાથે તો ખાઈ શકો છો, પણ તમે કોઈ પણ શાકમાં આ ચટણી ઉમેરશો તો પણ શાકનો સ્વાદ ડબલ થઈ જશે, કારણ કે આ ચટણીમાં આપણે ઘણી વસ્તુ ઉમેરેલી છે. ગેસની ફ્લેમ બંધ કરી દીધા પછી જ લીંબુનો રસ ઉમેરવાનો. લીંબુના રસની કડવાશ બિલકુલ આપણી ચટણીમાં ના આવે. તો આ રીતે ચટણી તૈયાર કરી લીધી છે, સર્વ કરશું. તો તૈયાર છે એક નવા સ્વાદ સાથે લસણની ચટણી. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે એકદમ પરફેક્ટ માપ સાથે નવા સ્વાદ સાથે બનેલી લસણની ચટણીની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય, thank you.